ભગવાનની કૃપાથી આજે જે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ અને એ એક જાણે કે મને કોઈ જાતનું સપનું પણ ક્યારેય આવ્યું નહોતું ને ખ્યાલ નહોતો. સવારે જ્યારે દસ વાગે અમિતભાઈનો ફોન આવ્યો કે તમારી તમને રાજ્યસભામાં મોકલવાના છે, તો મેં એને કીધું પણ મને તમે ખબર નથી કાંઈ, મારે પોલિટિક્સમાં નથી. તો કે તમે આમાં પોલિટિક્સ નથી, રાજ્યસભા એ રાષ્ટ્રની એક સેવા કરવાની છે અને અમે રાષ્ટ્રની સેવા કરી એટલે અમે ને નરેન્દ્રભાઈએ ને જેપી નડ્ડા સાહેબે ત્રણેય નક્કી કર્યું છે, એટલે હવે તમારે કાંઈ વિચારવાનું નથી, કારણ કે અમે જે નિર્ણય લીધો હોય એ રાષ્ટ્રહિતનો અને તમારા પણ હિતનો, સમાજના હિતનો લીધો હોય, એટલે તમે હવે ફોર્મ ભરવાનું છે એ ભરી દેજો. એટલે મેં કીધું ભાઈ અઘરું બહુ છે, તો કે કાંઈ અઘરું જ નહીં, તમને અઘરું કામ આપ્યું જ નથી, આ તો તમે જે કરી રહ્યા છો એનું એ તમારે કરવાનું છે. એટલે પછી આ સમાચાર.
કાકા, તમે પોલિટિક્સની તમારી માનસિકતા તમને તમે કેવી રીતે તૈયાર કરશો? કારણ કે છેવટે ક્યાંક ને ક્યાંક આમાં છેડા તો લાગી જ જતા હોય.
એમાં એવું છે કે ભાઈ મને ખબર છે કે રાજ્યસભામાં ક્યારેય કોઈ મત માગવાના હોતા નથી કે કાંઈ રાજ્યકારણનું કોઈની સાથે કાંઈ ડિસ્પ્યુટ પડતો નથી, એમાં પક્ષાપક્ષી હોતા નથી, એટલે કંઈ નેગેટિવિટી આવતી નથી. એટલે રાજ્યસભામાં તો જે કામ કરવાનું છે એ મહત્ત્વના રાષ્ટ્રના જે નિર્ણયો છે એમાં કાં તો તમારે સલાહ આપવાની હોય અથવા તમારે કોઈનું ધ્યાન દોરવાનું હોય.
ગોવિંદ કાકા, આપની નિમણૂકથી જેમ એન્ડ જ્વેલરી ઉદ્યોગમાં મુંબઈમાં, સુરતમાં, રાજ્યમાં, હોંગકોંગમાં, બેંકોકમાં બધે આનંદ ફેલાયો છે. આ ઇન્ડસ્ટ્રીના કેટલાક પ્રશ્નો છે જે પહેલા તમે કોઈ સાંસદ સાથે જઈને રજૂઆત કરતા હતા, હવે તો તમને સીધો મોકો મળવાનો છે, તો એ જે ઇન્ડસ્ટ્રીની અપેક્ષા છે તે કેવી રીતે પૂરી કરશો?
એમાં એવું છે કે જ્યારે આપણને આ તક આપી છે સાહેબે, નરેન્દ્રભાઈએ, અમિતભાઈએ કે જેપી નડ્ડા સાહેબે, તો એમાં મને પણ પોતાને પણ ફાયદો થવાનો છે, આપણા આખા સુરતને થવાનો છે, આપણા આખા ગુજરાતને, કારણ કે મારું કામ એ જ રહેશે.
કે આપણે ગુજરાતના હોય કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના હોય, હજારો ઇન્ડસ્ટ્રીઝ છે, જે કોઈના પ્રશ્નો હોય એ પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા અને એ પ્રશ્નો હલ કરવા એ પ્રાથમિકતા રહેશે. જોકે આ તો હવે કદાચ રાજ્યસભામાં આપણે થોડી સત્તા આવે, પણ નહોતી ત્યારે આપણે આ જ કામ કરતા હતા, એટલે એમાં કંઈ બહુ અઘરું નહીં થાય અને જેટલું થાય એટલું મેક્સિમમ આપણે આમાં કામ કરશું.
કાકા,
કાકા
ગોવિંદ કાકા, તમારી પસંદગી કેમ કરવામાં આવી હશે?
બીજેપીનો
એવું તો શું જોયું ગોવિંદ કાકાની સેવાને લઈને?
પણ એ મને ખબર નથી, પોતાને મને આશ્ચર્ય છે કે આ રાજ્યસભામાં મને શા માટે પસંદગી કરવામાં આવી.
કાકા, અત્યાર સુધી તમે ડાયમંડનો વ્યવસાય કર્યો છે, તો હવે આ વ્યવસાયમાંથી નીકળી અને રાજ્યસભા સુધી જશો, લોકોના પ્રશ્નોની વાત હોય ત્યાં વાત મૂકશો, તો કઈ રીતે આખું જે મેપ તૈયાર થશે?
એમાં એવું છે કે વ્યવસાય સાથે મારું જે સામાજિક, સોશિયલ, એજ્યુકેશનનું, મેડિકલનું એ કામ તો વર્ષોથી ચાલે છે. હવે આ સામાજિકમાં થોડુંક આ ઉમેરો આવશે, પણ આમાં કાંઈ ધંધો મારે બંધ કરીને પાછું ત્યાં જતું રહેવું પડશે એવું તો કંઈ છે નહીં, બધું ચાલુ રહેશે.
કાકા, બીજેપીમાંથી ટિકિટ મળી છે, કોંગ્રેસ કે આપમાંથી મળતે તો આપ સહમત થતે?
એટલે ભાઈ, મને આ પક્ષાપક્ષની ખબર જ નથી, મને તો રાજ્યસભામાં જવાનું એટલી જ ખબર છે.